નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. સીઆર પાટીલે ગુજરાતમાં કરી જાહેરાત, હવે ભાજપમાંથી જોડાયા કોંગ્રેસમાં. ભારે હોબાળો અને ભાજપ મુકાયું મુશ્કેલીમાં. પીએમ મોદીએ બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને અગત્યના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને મોકલી આપજો. દેશના વડાપ્રધાનનો યોજાયો રોડ શો. ગઈકાલે પીએમ નરેન્દ્ર મોદી કર્ણાટકમાં ચૂંટણી પ્રચાર કરવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન મેંગલુરુમાં તેમણે રોડ શો યોજ્યો હતો. રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, સાથે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. પીએમએ જીપમાં ઊભા રહીને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. તમને જણાવી દઈએ મિત્રો કે આ પહેલા પીએમ મોદીએ મૈસૂરમાં કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. પીએમ બાદ ગુજરાતના સીએમને લઈને આવ્યા મહત્વના સમાચાર. બીજેપીએ જાહેર કરેલા સંકલ્પપત્ર બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલે એક વિડીયો પોસ્ટ કરીને લખ્યું કે ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પપત્ર એટલે સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણની ગેરંટી, સામાન્ય જનને શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓની ગેરંટી, વિશ્વસ્તરીય ઇન્ફ્રાસ્ટ્રક્ચરની નિર્માણની ગેરંટી. ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પપત્ર એટલે મોદીજીની ગેરંટી અને પૂરી થવાની ગેરંટી. આ ઉપરાંત મળતા સમાચાર મુજબ ભાજપે જાહેર કરેલા ચૂંટણી ઢંઢેરા અંગે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું કે ભાજપે વાયદાઓ નિભાવ્યા નથી. આ ઘોષણાપત્ર નહીં પરંતુ જુલમાપત્ર છે. કાળું ધન પરત લાવવાનો કાયદાનું શું થયું? સ્માર્ટ સિટીના વાયદાનું શું થયું? 2024ના વચનો પણ પૂરા કર્યા નથી. આદિવાસીઓ માટે ચૂંટણી ઢંઢેરામાં કંઈ પણ વિકલ્પ નથી. ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી રૂપિયા ખંખેરવાનું કામ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાતમાં વિરોધ અને ભારે હોબાળો. પુરુષોત્તમ રૂપાલાની કથિત ટિપ્પણી અંગે ક્ષત્રિય સમાજ ગુસ્સામાં છે. ગઈકાલે રાજકોટમાં મહાસંમેલનનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં લોકો તેમાં હાજર રહ્યા હતા, જેમાં ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ, રાજપૂત સંકલન સમિતિના ચેરમેન ગોઉબા અને તૃપ્તિબા રાઉલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં હુંકાર કરતા ક્ષત્રિય આગેવાનોએ કહ્યું કે આ રેલો દિલ્હી સુધી પહોંચી ગયો છે. આપણી સહનશક્તિ હવે પૂરી થઈ ગઈ છે. ત્યારબાદ ગુજરાતમાં ભાજપને મોટો ઝાટકો અને મુકાયું મુશ્કેલીમાં. પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું આંદોલન હજી યથાવત છે. આ દરમિયાન કપડવંજમાં ભાજપના 100 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે. રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કરતા આ કાર્યકર્તાએ ભાજપ છોડ્યું છે. છીપડી ગામના ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા હતા. તેમણે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખેસ પહેરાવી આવકાર્યા હતા. આપને જણાવી દઈએ મિત્રો કે ક્ષત્રિયના વિરોધ વચ્ચે રૂપાલા 16મી એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરવાના છે.
આગળના સૌથી મોટા સમાચાર અને ગુજરાતમાં સીઆર પાટીલે કરી જાહેરાત. સુરતના ઉધના સ્ટેશન પર ભીડને લઈને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે મહત્વની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે રેલવે મંત્રી સાથે વાત કરી નિર્ણય લેવાયો છે. આ અંતર્ગત ઉનાળુ વેકેશનમાં ઉધનાથી પ્રવાસીઓ માટે 6 નવી ટ્રેન દોડાશે. તમામ ટ્રેનો ઉત્તર પ્રદેશ અને બિહાર માટે જ હશે. ઉલ્લેખનીય છે મિત્રો કે આજે ઉધના રેલવે સ્ટેશન પર ભીડને કારણે ભાગદોડ થઈ હતી. કેટલાક લોકોની તબિયત બગડતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. હવે પીએમએ બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક. હીટવેવ, ચોમાસું તેમજ આરોગ્યને લગતી સમીક્ષા કરવા પીએમ મોદીની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. હોસ્પિટલો પૂરતી વ્યવસ્થા તેમજ લોકોમાં જાગૃતિ અભિયાન ચલાવવા પ્રધાનમંત્રીએ સૂચના આપી છે. બેઠકમાં હવામાન વિભાગ, એનડીએમએ, મુખ્ય સચિવ, ગૃહ સચિવ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે મિત્રો કે આ વખતે લાંબા હીટવેવની આશંકા વ્યક્ત કરાઈ છે, જેને લઈને અત્યારથી લોકોને સાવચેત રહેવા માટે જણાવાયું છે.